હાલમાં તો લિંબાયત ખાતે જે ખાડીપુર આવ્યા હતા તે માનવ સર્જિત હોવાનું જણાવી સુરત કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. જે ધરણા કરવા બેઠેલા કોંગ્રેસીઓની પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ring road Millennium textile market ચારના ગેટ પાસે ધરણા યોજ્યા હતા, જેમાં જણાવાયું હતું કે સત્તરમી ઓગસ્ટથી ઓગણીસમી ઓગસ્ટ દરમિયાન ઉપરવાસમાં થયેલા વરસાદને લઈને ખાડીપુર સર્જાયું હતું. મીઠી ખાડી વિસ્તારમાં સર્જાયેલા ખાડીપુર માનવ સર્જિત હોવાનો આક્ષેપ કરી કોંગ્રેસીઓએ જણાવ્યું હતું કે ખાડી કિનારે કરેલા ગેરકાયદે દબાણના કારણે આ સમસ્યા સર્જાઈ હતી. માર્કેટોના બાંધકામ સામે પણ ખાડી પુરાણ થયું હોય, જેને લઈને હાલ નીચાણવાળા વિસ્તારો દર વર્ષે ચોમાસામાં ખાડીપુરનો ભોગ બની રહ્યા છે. તો વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ લિંબાયત એકસો ત્રેસઠ વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓ, અસરગ્રસ્ત લોકો દ્વારા આજે મિલેનિયમ ફોર માર્કેટના ગેટ સમક્ષ ધરણા, અચોક્કસ મુદતના ધરણા આંદોલન માટે અમે પરવાનગી માંગેલી હતી. જેમ અમે ગેટ પર પહોંચ્યા, તત્કાલ પોલીસ ડિપાર્ટમેન્ટે અમને ડિટેન કર્યા છે. સરકાર હમકો ડરતી હૈ ઓર પુલિસ કો આગે કરતી હૈ, એ સૂત્રને ફરી એકવાર ભાજપ અને આરએસએસના શાસકોએ સાબિત કરીને બતાવ્યું છે. આ મિલેનિયમ ફોર માર્કેટ જ્યારથી આ મીઠી આપણા મીઠી ખાડી પર બન્યું છે, આ મિલેનિયમ ફોરના સંચાલકોએ ઓગણીસો અઢાર બે હજાર અઢારમાં આ કામ શરૂ કર્યું, ત્યારથી મીઠી ખાડીના લોકો ખૂબ જ યાતના ભોગવી રહ્યા છે, ખૂબ જ તકલીફ વેઠવી રહ્યા છે અને ખૂબ જ નાના નાના બાળકો આ ચાર ચાર પાંચ પાંચ દિવસ પાણીમાં પાણીમાં સડતા હોય છે. કોઈપણ પ્રકારની સુવિધા સુરત મહાનગરપાલિકા કે રાજ્ય સરકાર તરફથી આપવામાં આવતી નથી. ભૂતકાળમાં તો કોંગ્રેસની સરકાર ત્યારે કેશ એન્ડ ડોલની વ્યવસ્થા કરવામાં હતી, તાકી લોકો પોતાના સૂકા કરી આરોગ્યને જીવન માટે જીવી શકે, પોતાનું બાલ બચ્ચાનું ભરણ પોષણ કરી શકે, માટે પંદર દિવસ સુધીનો કેશ એન્ડ ડોલ મળતા હતા. પરંતુ ભાજપે આ નીતિને સદંતર બંધ કર્યા છે. ગરીબોને, મજદૂરોને, કામદારોને ખતમ કરવાની નીતિ ભાજપના આરએસએસની શાસકોની છે, જેનો જીતો જાગતો પુરાવો આજે પાંચ છ દિવસ પાણીમાં અમારા લિંબાયત મીઠી ખાડીના લોકો રહ્યા એ પુરાવો છે. આજે સરકાર સમક્ષ અમારી માગણી છે કે આ જે મીઠી ખાડીનો ફ્લો છે એ માનવ સર્જિત છે, એ કુદરતી નહીં, પણ આ માનવ સર્જિત ફ્લોને તત્કાળ હટાવવામાં નહીં આવશે તો અમે ચોક્કસ નામદાર હાઈકોર્ટમાં જઈશું અને જરૂર પડે તો એના કરતાં ઉગ્ર આંદોલન કરીશું, જેની તમામ જવાબદારી મિલન ફોરના સત્તાધીશો, મિલન ફોરના માર્કેટના સંચાલકો અને સરકારશ્રીની રહેશે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડીપુર માનવ સર્જિત હોવાના આક્ષેપ સાથે કરવામાં આવેલા ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.